પ્રતિવર્ષની જેમ પ્રવર્તમાન વર્ષે પણ મોરબી જલારામ ધામ ખાતે પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ ભક્તિભાવપૂર્વક ઉજવવાની આયોજન કરવામાં આવેલ છે. પ્રવર્તમાન વર્ષે પૂજ્ય બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ છે. બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે સપ્તવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાંના પંચવિધ કાર્યક્રમો જે છે એ સર્વજ્ઞાતીય જલારામ ભક્તો માટેના છે અને ત્યારબાદના જે બે કાર્યક્રમ છે એ લોહાણા સમાજના કાર્યક્રમ છે. તો જે જલારામ ધામના જે પંચવિધ કાર્યક્રમો છે તેની માહિતી આપની સમક્ષ રજૂ કરું છું. તો સવારે સાડા છ કલાકે પ્રભાત ધૂન, ત્યારબાદ બપોરે દસ કલાકે અન્નકૂટ દર્શન. તો આપના માધ્યમથી જણાવવા માગીશ કે જે લોકો અન્નકૂટમાં પ્રસાદ અર્પણ કરવા ઈચ્છુક હોય તેમણે સવારે સાડા નવ કલાક સુધીમાં પ્રસાદ જલારામ મંદિર ખાતે પહોંચાડી દેવો. દસ વાગ્યે અન્નકૂટ દર્શન થયા બાદ સાડા અગિયાર કલાકે વિશેષ વ્યક્તિઓના હસ્તે કેક કટિંગ. તો જલારામ ધામ મોરબીની પરંપરા રહી છે કે પ્રતિવર્ષ જે કેક કટિંગનું આયોજન કરવામાં આવે છે એ સમાજના વિશેષ વ્યક્તિઓના વરદ હસ્તે કેક કટિંગ કરવામાં આવે છે. કોઈ નેતા કે કોઈ રાજકીય વ્યક્તિઓ કે કોઈ પણ પ્રકારના જે સમાજની અંદર જે ઉચ્ચ સ્થાન ધરાવતા હોય તેવા વ્યક્તિઓ નહીં, પરંતુ સમાજની અંદર જે વિશેષ સ્થાન ધરાવે છે એને જલારામ ધામ મોરબી છે તે સ્થાન આપે છે. તો છેલ્લા ચૌદ વર્ષની પરંપરા છે કે જ્યારે આવા વિશેષ વ્યક્તિઓને બોલાવવામાં આવ્યા છે. તો પ્રથમ વર્ષે આપણે મનોવિકલાંગ બાળકો દ્વારા, બીજા વર્ષે થેલેસેમિયાગ્રસ્ત બાળકો દ્વારા, ત્રીજા વર્ષે અંધજનો દ્વારા, ચોથા વર્ષે ભિક્ષુકો દ્વારા, પાંચમા વર્ષે શહીદ પરિવાર દ્વારા, છઠ્ઠા વર્ષે વૃદ્ધાશ્રમના વડીલો દ્વારા, સાતમા વર્ષે અનાથ આશ્રમની બાળાઓ દ્વારા, આઠમા વર્ષે કિન્નરો દ્વારા, નવમા વર્ષે મહિલા ટ્રાફિક બ્રિગેડ દ્વારા, દસમા વર્ષે શારીરિક વિકલાંગ આત્મનિર્ભર મહિલાઓ દ્વારા, અગિયારમા વર્ષે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા, બારમા વર્ષે પરપ્રાંતીય વેઇટ્રેસ દ્વારા, તેરમા વર્ષે પીજીવીસીએલના વાયરમેન દ્વારા અને ગત વર્ષે એસટી ડિપાર્ટમેન્ટમાં કામ કરતા મહિલા કંડક્ટર દ્વારા કેક કટિંગ કરી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તો પ્રવર્તમાન વર્ષે પણ પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે આવા જ કોઈ વિશેષ વ્યક્તિઓને આમંત્રિત કરી તેમના વરદ હસ્તે કેક કટિંગ કરી જલારામ બાપાની જન્મજયંતિ છે તે ઉજવવામાં આવશે. કેક કટિંગ થયા બાદ બપોરે બાર કલાકે પૂજ્ય જલારામ બાપાની મહાઆરતી થશે. ત્યારબાદ સાડા બાર કલાકે સર્વજ્ઞાતીય જલારામ ભક્તો માટે મહાપ્રસાદનું અનેરું આયોજન કરવામાં આવેલ છે. તો આ પંચવિધ કાર્યક્રમો જલારામ ધામ મોરબીના હતા. ત્યારબાદના જે હવે બે કાર્યક્રમો છે એ શ્રી લોહાણા મહાજન મોરબી, કે જે લોહાણા સમાજની સર્વોચ્ચ સંસ્થા છે, એ શ્રી લોહાણા મહાજન મોરબી તેમજ તેની સાથે સંલગ્ન સંસ્થાઓ જલારામ ધામ મોરબી, અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના મોરબી, શ્રી રઘુવીર સેના સાર્વજનિક ટ્રસ્ટ મોરબી, શ્રી જલારામ સેવા મંડળ મોરબી, શ્રી જલારામ મંદિર મહિલા મંડળ મોરબી, શ્રી લોહાણા વિદ્યોતેજક ફંડ મોરબી તેમજ શ્રી જલારામ વેવિશાળ માહિતી કેન્દ્ર મોરબી સહિતની દરેક સમાજની દરેક સંસ્થાઓ દ્વારા જે વિશેષ કાર્યક્રમ છે તે યોજવામાં આવશે. જેમાં બપોરે અઢી કલાકે પૂજ્ય જલારામ બાપાનું પૂજન યોજવામાં આવશે. બપોરે અઢી કલાકે પૂજ્ય જલારામ બાપાનું પૂજન યોજાયા બાદ બપોરે ચાર કલાકે લોહાણા સમાજ માટે સરપ્રાઇઝ કાર્યક્રમનું અનેરું આયોજન કરવામાં આવેલ છે. એ સરપ્રાઇઝ કાર્યક્રમની અંદર લોહાણા મહાજનની આગેવાનીમાં તેમજ જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ દ્વારા પહેલાં શોભાયાત્રાનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ વિધિની વક્રતા કહો કે કુદરતનો કહેર કહો, છેલ્લા એક માસમાં લોહાણા સમાજની અંદર બાર જેટલા વડીલોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને બાર જેટલા વડીલોના અવસાન થયા છે અને તેઓ શ્રીજી ચરણ પામ્યા છે અને વૈકુંઠવાસ વૈકુંઠ ધામમાં તેઓ ગયા છે. તો એ બાર જે સ્વજનો છે, તેમના પરિવાર છે, તેમના પરિવારને લોહાણા સમાજની સર્વોચ્ચ સંસ્થા લોહાણા મહાજન તેમજ જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ આ તકે સાંત્વના પાઠવે છે. મોરબી જલારામ ધામ હોય, લોહાણા મહાજન મોરબી હોય કે જ્ઞાતિની કોઈ પણ સંસ્થા હોય, હર હંમેશ સમાજની અંદર સમાજના સુખ અને દુઃખમાં ભાગીદાર રહી છે. વર્ષ બે હજાર બાવીસની અંદર જ્યારે એકત્રીસ ઓક્ટોબરે પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ હતી, પરંતુ ત્રીસ તારીખે મોરબીનો ઝૂલતા પુલ તૂટ્યો અને એકસો પાંત્રીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. તો ઘડીના છઠ્ઠા ભાગની અંદર જલારામ જયંતિના દરેક કાર્યક્રમો મોકૂફ રાખવામાં આવ્યા હતા. તે ઉપરાંત મોરબી જલારામ ધામનો એક વખત પાટોત્સવ હતો. એના આગળના દિવસે મોરબી રઘુવંશી યુવક મંડળના અગ્રણી મનીષભાઈ કાનાબારનું અવસાન થયું હતું, જેનું અકસ્માતે અવસાન થયું હતું. તો પાટોત્સવના કાર્યક્રમો પણ આપણે મુલતવી રાખ્યા હતા. પરંતુ પ્રવર્તમાન સમયે જે બાર જેટલા વડીલો જે અવસાન પામ્યા છે, એ વડીલોને કુદરતી મૃત્યુ છે અને તેમના આત્માના શાંતિ અર્થે અને તેમને સાચી શ્રદ્ધાંજલિ મળે, તેમના પરિવારને સાચું સાંત્વના પ્રાપ્ત થાય એ હેતુસર લોહાણા મહાજન મોરબીની દ્વારા તેમજ જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ દ્વારા એક સરપ્રાઇઝ કાર્યક્રમનું આયોજન છે. તો જે બાર પરિવારની અંદર વડીલોના મોભીઓના અવસાન થયા છે એ દરેક પરિવાર સાથે જલારામ ધામ મોરબી તેમજ શ્રી લોહાણા મહાજન મોરબી સહિતની વિવિધ સંસ્થાઓની સાંત્વના છે. તો એક સમાજના બાર બાર સ્વજનો જ્યારે આ દુનિયા છોડીને જઈ રહ્યા હોય અને સમાજના વડીલો જ્યારે આ વડીલ પોતાના પરિવારને છોડીને જ્યારે વૈકુંઠ ધામ સિધાર્યા હોય ત્યારે જ્ઞાતિની સંસ્થા તરીકે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવી, જ્ઞાતિના વડીલોની આજ્ઞાથી અને જ્ઞાતિના જે પ્રબુદ્ધ નાગરિકો છે એ જ્ઞાતિના પ્રબુદ્ધ નાગરિકોની સલાહ લેવામાં આવી, જ્ઞાતિના વડીલોની સલાહ લેવામાં આવી, તો દરેક વડીલોની એક જ મંતવ્ય છે કે પ્રવર્તમાન વર્ષે જ્યારે આપણા જ સમાજના બાર બાર લોકોની જે સ્મશાન યાત્રા યોજાઈ હોય તો એ સ્મશાન યાત્રા બાર બાર યોજાઈ છે તો શોભાયાત્રા આપણે ન કરવી જોઈએ. તો લોહાણા મહાજન મોરબી તેમજ તેની સંલગ્ન સંસ્થા દ્વારા સાંજે ચાર કલાકે વડીલ વંદનાનો કાર્યક્રમ જલારામ ધામ ખાતે યોજવામાં આવેલ છે. અને આ જે બાર સ્વજનોના અવસાન થયા એમાં એક મોરબી લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ એવા વાલજીભાઈ વસરામભાઈ ચક, કે જેઓ ગૌસેવક હતા, લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ હતા, પ્રથમ રઘુવંશી નાગરિક કહેવાય અને અઢીસોથી વધારે પરિવારનું તેઓ ગુજરાન ચલાવતા, દર માસે રાશન કીટ અર્પણ કરતા અને અઢીસોથી વધારે પરિવારનું એ ગુજરાન ચલાવતા. એ મોભીની ખોટ લોહાણા સમાજને આજીવન ચાલશે. તે ઉપરાંત મોરબીની અંદર મોરબી જલારામ ધામ ખાતે જે બંને ટાઈમ ભોજન પ્રસાદની વ્યવસ્થા થઈ રહી છે એ સદાવ્રતના પ્રણેતા કે જેમના પ્રેરણા સ્ત્રોત કે જેમની પ્રેરણાથી આ સદાવ્રત શરૂ થયું એવા સ્વર્ગસ્થ પંકજભાઈ કોટક પણ આ ફાની દુનિયાને છોડીને ચાલ્યા ગયા છે અને સ્વર્ગવાસી થયા છે. તો આ બંને મહાનુભાવો ઉપરાંત સમાજના અન્ય વડીલો કે જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે અને જેમના અવસાન થયા છે એ દરેકને લોહાણા સમાજની દરેક સંસ્થા સાંત્વના પાઠવે છે. વડીલ વંદના કાર્યક્રમની અંદર લોહાણા સમાજના સાઠ વર્ષથી મોટી ઉંમરના ભાઈઓ, બહેનો અને વડીલોનું આદર સત્કાર તેમજ તેમની વંદના કરવામાં આવશે. એ વંદના લોહાણા મહાજન, અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના, શ્રી રઘુવીર સેના સાર્વજનિક ટ્રસ્ટ, શ્રી લોહાણા વિદ્યોતેજક ફંડ, શ્રી જલારામ સેવા મંડળ, શ્રી જલારામ મંદિર મહિલા મંડળ, તે ઉપરાંત શ્રી જલારામ વેવિશાળ માહિતી કેન્દ્ર સહિતની વિવિધ સંસ્થાઓ દ્વારા વડીલોની વંદના કરવામાં આવશે અને સાથે સાથે તેમના બાળકો તેમના બાળકો પણ ઉપસ્થિત રહે, તેમના પરિવારના સભ્યો પણ ઉપસ્થિત રહે, તેઓ પણ તેમના વડીલોનું પૂજ્ય બાપાના સાનિધ્યમાં એમનું સન્માન કરે તેવી વ્યવસ્થા યોજવામાં આવશે.